અંકલેશ્વર પાસેના નેશનલ હાઇવે પર મુલદ ટોલપ્લાઝા પાસેથી ભરૂચ એલસીબીની ટીમે રૂપિયા 1.85 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે એક મહિલાની ધરપકડ કરી એક મહિલા સહિત બેને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન એક મહિલા બેગ વિદેશી દારૂનો જથ્થો ભરીને નેશનલ હાઇવે મુલદ ટોલપ્લાઝા પાસે ઊભી હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એલસીબીની ટીમે મુલદ ટોલપ્લાઝા પાસે તપાસ કરતા મહિલાને ત્રણ બેગ સાથે ઊભી હતી. પોલીસે બેગમાં તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને મહિલાની પૂછપરછ કરતા તે સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતી શીતલ રાયગુડે હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે તેની ધરપકડ કરી રૂપિયા 1,85,000નો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો વાપીના રાકેશ નામના શખ્સે આપ્યો હોવાનો અને ભરૂચના ચાવજની સુનીતા નામની મહિલાને આપવાનો હતો અને આ અગાઉ 2થી 3 વખત વિદેશી દારૂનો જથ્થો આપી ગઈ હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે વાપીના રાકેશ નામના શખ્સ અને ચાવજની સુનીતા નામની મહિલાને વોન્ટેડ જાહેર કરી તેમની વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.